નમસ્કાર, મારું નામ સુમીરસિંહ ફૌજી, વળાદર, ગામ વળાદર. આજે જે વળાદર દૂધ મંડળી છે ત્યાં બધાય માણસો ભેળા થયા છે. એના મુદ્દામાં શરૂઆતથી વાત કરું તો આજથી લગભગ 4 યા 6 મહિના પહેલાં જે પૂર્વ ચેરમેન હતા એમને રાજીનામું આપ્યું અને નવા ચેરમેનની વરણી કરવાની થઈ, એટલે કોઈ પણ સભા બોલાવ્યા વગર, બરાબર, મંત્રીએ એમની રીતે નવા ચેરમેનની વરણી કરી નાખી. એનો અમે વિરોધ કર્યો એટલે જે જૂના કમિટી હતી એ બી એમની રીતે ચેન્જ કરી નાખી. એના પછી જ્યારે વધારાની વાત આવી ત્યારે ગ્રામ સભા ભરી અને ભાવ આપી અને બધો હિસાબ આપી અને વધારો આપવાનો હોય તો એવી કોઈ ગ્રામ સભા ભરવામાં આવી નથી. જાણ કરવામાં આવી તો કીધું કે ગ્રામ સભા ભરીને તમારે હિસાબ જોઈએ તો મળી જશે, બટ કોઈ પણ કમિટી બદલવામાં આવશે નહીં. કમિટી 5 વર્ષ માટે ફિક્સ છે. એમની બનાવેલી કમિટી છે, છ સભ્યો એમના છે, એમના પરિવારના જ છે. એવો કોઈ રૂલ્સ નથી હોતો કે કમિટી 5 વર્ષ માટે ફિક્સ થાય. આ ગામની ડેરી છે, આખું ગામ દૂધ ભરાવે છે. આ કમિટીની અંદર ગામનો દરેક સમાજનો માણસ દૂધ ભરાવે છે, એમાંથી કમિટીમાં હોવો જોઈએ. પહેલી માગ અમારી એ છે, બરાબર. અને બીજી માગ અમને હિસાબ આપો એ છે. અને જ્યાં સુધી આ નહીં થાય ત્યાં સુધી અમે ગામની ડેરીને આ બધાય ભેળા થઈ અને તાળું લગાવીએ છીએ. આ અમારા ગામનો અને ગ્રાહકોનો લાસ્ટ નિર્ણય છે. અને એની અંદર અહીં પોલીસ બી આવેલ છે, એમને બી વિનંતી છે કે અમારા ગામનું છે, મહેરબાની કરી અને અમને અમારા ગામની રીતે થતું હોય એ કરવા દો, બરોબર. તમે તમારી ડ્યુટીના ભાગરૂપે અહીં પધાર્યા છો તો હવે તમે અમને અમારી રીતે કરવા દો. અમે કોઈ વાદગજીઓ કરતા નથી. જય હિન્દ.